છોટાઉદેપુર તાલુકાના ડોલરિયા ગામે પ્રેમ પ્રકરણમાં પ્રેમિકાના પતિએ પ્રેમીની હત્યા કરી નગ્ન હાલતમાં ઉકરડામાં દાટી દીધાની ઘટના બનતા આ ઘટનાની ચારેકોર ચર્ચા ચાલી રહી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ જોજ વિસ્તારના નવા ગામના શુક્લાભાઈ બારિયા લગ્ન ડોલરિયા ગામે ડેરી ફળિયામાં થયા હતા અને ડોલરિયા ગામે પોતાના 6 સંતાનો સાથે રહેતો હતો. શુક્લાભાઈ બારિયાની પત્નીને નવા ગામના કિશન રાઠવા સાથે પ્રેમ સંબંધ હોવાની જાણ શુક્લાને થતાં શુક્લો પોતાના મિત્ર કિશનનો કાંટો કાઢી નાખવાનો પ્લાન બનાવ્યો હતો. તારીખ 23મી ઓક્ટોબરની રાત્રે કિશન પોતાની મોટરસાયકલ લઈને ડોલરિયા ગામ આવે છે અને ડેરીની સામે શુક્લો કિશનની હત્યા કરી ચાદરનો ગળિયો બનાવી લોહીની તરતી લાશને ઢસડીને ઘરના વાડામાં આવેલા ઉકરડામાં અર્ધનગ્ન અવસ્થામાં દાટી દે છે. વહેલી સવારે કિશનની બાઇક ચપ્પલ જોવા મળતા કિશનના કાકા અને ભાઈને બાઇક ચપ્પલ મળ્યાની ગામ લોકો જાણ કરતા કિશનના સગાઓ ડોલરિયા ગામે દોડી આવી ચપ્પલ પાસે લોહીના ખાબોચિયા જોતા કંઈક અઘટિત ઘટના ઘટીનો અંદાજ આવતા લાશ ઢસડી તેના લીસોટા અને લોહીના ટીપા જોતા જોતા ઉકરડા પાસે જઈને ઉકરડામાં દાટેલી અવસ્થામાં કિશનનો મૃતદેહ જોવા મળતા 100 નંબરથી પોલીસને જાણ કરવામાં આવી. જોજ પોલીસના પીઆઈ, પીએસઆઈ અને ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી તપાસનો ધમધમાટ શરૂ કરતા પ્રેમ પ્રકરણમાં ઝુકલા બારિયાએ પોતાના 23 વર્ષીય અપરિણીત મિત્ર કિશન રાઠવાની હત્યા કરી નાખતા જોજ પોલીસ ગણતરીના કલાકોમાં જ હત્યારા શુક્લા ઉર્ફે ઝુકલાની ધરપકડ કરી હતી.
મારું નામ ખુમાનભાઈ કાળિયાભાઈ રાઠવા, ગામ નવા ગામ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. હું સવારમાં 7 વાગ્યે ખેતરમાં પાણી વાવતો હતો ત્યારે આ કિશન છે એ મારો ભત્રીજો થાય છે. ત્યારે મારે સવારમાં ફોન આવ્યો કે કિશનની ગાડી ડોલરિયા ડેરીની આસપાસ પડેલી છે અને ત્યાં ચંપલ છે અને લોહીનો ખાબોચિયો ભરેલો છે. તો ત્યારે અમે કદાચ તપાસણી કરી કે કિશન ક્યાં છે કરીને, ત્યારે ત્યાં આવીને અમે તપાસણી કરી તો ત્યાં ચંપલ પડેલા હતા અને લોહીનું ખબોચિયો હતો અને ત્યાં બાજુમાં એટીએમ પણ એનું પડેલું હતું. અને પછી ત્યાંથી અમે તપાસણી કરી કે શું થયું, કોની લાશ છે, કઈ રીતે છે, એમ તપાસણી કરતા પછી અમે ત્યાંથી તે જે લોહીનો ખાબોચિયો હતો ત્યાંથી લાશને ઢસેડીને જે એ ઘર છે એ ઘરની બાજુમાં ઉકળો છે, એ ઉકળામાં દફનાવેલી અમે દેખી. એટલે પછી 100 નંબર પોલીસને અમે જાણ કરી. હવે જે આ સમયે જે આ કૃત્ય કર્યું છે એને સખતમાં સખત સજા થવી જોઈએ.
આજરોજ પોલીસ કંટ્રોલ રૂમ છોટાઉદેપુર દ્વારા એક ટેલિફોન વર્દી જો.